ડેસરમાં ગોરસનની સીતા તલાવડી પાસે ખેતરમાં પશુ માટે ઘાસ લેવા ગયેલી ખેડૂતની પત્નીને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. ડેસર તાલુકાના ગોરસન ગામની સીતા તલાવડી પાસે પોતાના ખેતરમાં મકાન બનાવીને રહેતા ખેડૂત હિતેશ પરમારની ધર્મપત્ની જલ્પા પરમાર પોતાના પશુ માટે ઘાસચારો લેવા બાજરીના ખેતરમાં ગયા હતા, જ્યાં ખેતર વચ્ચે વીજ થાંભલા ઉપરથી તૂટીને પડેલો જીવતો વાયર તેમને અડી જતા જલ્પા પરમારને વીજ કરંટ લાગવાથી ઘટના સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. આ મામલે એમજીવીસીએલને જાણ કરી વિસ્તારની તમામ વીજળી બંધ કરાવી હતી.
રાત્રે વાવાઝોડાથી આ તાર પડી ગયો છે. એ છોકરાને બાજરીના એમાં કચરામાં જોવા મળ્યો નહીં.
બરાબર.
અને પછી એ કચરું કાપવા ગયા ત્યારે આ કરંટ લાગ્યો. પછી લાગ્યા પછી એને થોડી રાહ જોઈ. રાહ જોયા પછી એનો પતી ગયા પછી એ વહેલો ના આવ્યો, એટલે એના પપ્પા ગયા એટલે દંડાથી એને ખસેડ્યો.
મારા બાબાને ઘેરથી નામ જલપાબેન. હવે એ ટાઈમે કચરું લેવા ભેંસો હારું વાળવા જતેલા, એમને ખબર નહીં કે લાઈન તૂટીને પડી છે એમ. અને એમને આ રીતે શોર્ટ લાગ્યો એમ. 5-10 મિનિટ થઈ એટલે મારા બાબાએ શોધ કરી, એવો અંદર ગયો તો એણે બી એવું જોયું એટલે એને છોડાવવા માટે એને બી કરંટ લાગ્યો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.